દ્વારકાથી સમાચાર. જામ ખંભાળિયા તાલુકામાં ધોધમાર વરસાદ. હરિપર, રામનગર, હર્ષદપુર સહિત ગામમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ભારે વરસાદથી શહેરના માર્ગો થયા પાણી પાણી. રામનાથ સોસાયટીના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો થયા પરેશાન. જામ ખંભાળિયામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. હરિપર, રામનગર, હર્ષદપુર સહિત ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે શહેરી વિસ્તારોમાં માર્ગો પાણી પાણી થઈ ગયા. રામનાથ સોસાયટીના મુખ્ય રસ્તા ઉપર જ વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જો કે હવામાન વિભાગની પણ આગાહી હતી, એવો જ વરસાદ દ્વારકાના જામખંભાળિયામાં પડ્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી પ્રાપ્ત કરીશું. રાજુ, જામખંભાળિયામાં કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને શું સ્થિતિ?
જો વાત કરવામાં તો સમગ્ર જિલ્લામાં છે તે વહેલી સવારથી મેઘાએ છે તે હાજરી આપી છે. ત્યારે વાત કરીએ જિલ્લા મથક જે ખંભાળિયા છે, છેલ્લી 2 કલાકમાં ત્યાં 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. અને ખંભાળિયાનો જે હરિપર છે, રામનગર, હર્ષદપુર સહિતના જે વિસ્તારો છે તેમાં મેઘાની છે તે તોફાની ઇનિંગ છે તે દેખાણી હતી. વરસાદના પગલે અનેક રોડ રસ્તાઓ છે ત્યાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યાં ખાસ કરીને વાત કરીએ તો રામનાથ સોસાયટી જે ખંભાળિયાની મુખ્ય સોસાયટી કહેવાય છે, ત્યાં 1 ફૂટ જેટલા પાણી છે તે ભરાઈ ગયા હતા અને વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વાત કરીએ તો હાલ છેલ્લી 1 કલાકમાં છે તે સમગ્ર જિલ્લામાં છે તે મેઘાએ છે તે વિરામ લીધો એમ 2 થી 3 mm જેટલો જ વરસાદ છે નોંધાયો છે અને હાલની જે છેલ્લી 2 કલાકો છે ત્યાં વરસાદ નહીવત જોવા મળી રહ્યો છે. જી.
આભાર રાજુ, જાણકારી આપવા માટે.